તો આ છોકરાઓના ગ્રુપ તરફથી ગણપતિ બાપ્પા કરેલા છે, તો એ હતા. તો અમારા ગણપતિ બાપાનું તો બધું થઈ ગયું હતું, પૂજા અને એ બધું, એટલે પછી આ ગણપતિ બાપ્પા લેવા ગયા અને એને અમારા ઘર પાસે જ નીકળ્યા, એટલે એનું સ્વાગત આવી રીતે અમે કર્યું. તો જીયાંશીને હું બે જણા અમે ચાંદલો ચોખાથી વધાવી અને પછી એની સાથે નીકળ્યા.
Happy Holi.
Happy Holi. તો ચાલો, અત્યારે થઈ ગઈ છે સાંજ અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે આપણે ફરીથી. તો ચાલો આપણે અત્યારે બાપાને ધૂપ, દીવા, અગરબત્તી બધું, આરતી બધું કરી લઈએ. અત્યારે પોણા સાત વાગવા આવશે હમણાં. તો ચાલો આપણે એ બધું કરી લઈએ અને એ કરી અને પછી આપણે આ જ્યાં યુવા મિત્ર મંડળનું ગણપતિ બાપા બેસાડેલા જ ને ત્યાં જઈશું આપણે. તો ત્યાં સાત વાગ્યાની આરતી છે, સાત સાડા સાત કદાચ થઈ જશે, તો આપણે પછી ત્યાં જઈશું. અને અત્યારે હમણાં પહેલાં અહીં કરી લઈએ. અને જીયાંશીને ક્યાં નહીં ઉઠાણું છું તો ઉઠતી નથી જ્યાં સુધી. તો ચાલો એને ત્યાં હું થોડુંક કરું અને પછી પાછી એને ઉઠાડવા આવું. ત્યાં પહેલાં બધું અહીંયા સાફ સુફ થોડુંક કરી નાખું. તો આપણી ડીશ પણ આરતીની રેડી થઈ ગઈ છે અને જીયાંશી આરતી કરી લીધી છે, પણ જો મારી ત્યાંમાં છે ને બાકસ પડી ગયું હતું. તો જો આપણે આરતી કરી લીધી છે, તો ચાલો તમે પણ બધા આરતી લઈ લ્યો અને બાપાના દર્શન કરી લ્યો. તો ચાલો આપણે હવે અહીંયા રાખી દઈએ.
તો જો અહીંયા આજના નાસ્તામાં છે ને ભજીયા છે, ભજીયા અને છાશ. તો ચાલો જો પ્રસાદીમાં આજે ભજીયા છે. બેસ તો ખરી, શું આપ્યું આજે, શું આપ્યું? તો જો આવી રીતે બોક્સ આપ્યા છે આજે બધા છોકરાઓને. ગિફ્ટ આપ્યું નહીં જીયાંશી? ગિફ્ટ આપ્યું ને આંટીએ, શીતલ આંટીએ, શીતલ આંટીએ ગિફ્ટ આપ્યું કા? પણ મને બતાવ તો ખરી. તો ચાલો જો અત્યારે મમ્મી ઘરે આવી ગઈ છે દર્શન કરવા માટે, કારણ કે અહીંયા આપણે શહીદ ચોકે દર્શન કરી આવે ગણપતિ બાપાના. તો ચાલો પહેલાં ત્યાં દર્શન કરી આવીએ અને પછી આપણે. તો જો કેવી સરસ મજાની ચકલીઓ છે ઉપર. ને Tanish જો ત્યાં ગયા છે ફોટો પડાવવા. તો જો અમે દર્શન કરીને આવી ગયા છે અને એટલા સરસ બાપા છે ને કે આમ જોઈને એમ થઈ જાય કે અહીંયા જ ઊભા રહીએ આપણે, એવા સરસ બાપા છે. તો આજે તો પહેલો જ દિવસ છે ને તે ટ્રાફિક થોડીક ઓછી છે એટલે સરખાએ સરસ દર્શન થઈ ગયા. બાકી બહુ ટ્રાફિક હોય ને તો જલ્દી જલ્દી નીકળી જવું પડે. તો આપણે સરસ મજાના દર્શન કરી લીધા અને એમ થતું હતું કે અહીંયા આમ ઊભા રહીએ, એવા બાપા છે. તો
હમણાં જ આવીને બેઠા એમ ત્યાં દર્શન કરવા.
જો હમણાં શૈલેષભાઈ કલ્પેશભાઈને કહ્યું કે અમે અહીંયા વાત જો અમે અહીંયા ગયા હતા જીએનસીને ફોટો પડાવો હતો એટલે તોય પાયરોય નહીં, આમ ફોટો પાયરો ને વિડીયો ઉતાર્યો. તો ચાલો જો આપણે બાપાને છે ને અત્યારે પાછા આવી ને દીવામાં ઘી ને બધું પડી પૂરી દીધું છે. તો હવે ચાલો હવે બાપાને ગુડ નાઇટ કહી દઈએ ને આપણે સુઈ જઈએ. તો ચાલો હવે સવારે ડાયરેક્ટ બાપાને મળશું.
તો જો આપણે ગણપતિને અત્યારે આરતી ને બધું કરી લીધું છે અને માંગી અત્યારે જો હારને ચડાવવા આવી છે ગણપતિ બાપાને. અને આપણે વાં જો આપણે ઊંધરી નાખી દીધી છે એટલે.
એ કૂતરો બટકો ભરી ગયો. એ માસો ક્યાં ગયો? બરાબર ગઈ. હા, આમ જ બધા.
તો જો અહીંયા બધા છોકરાની આરતી આરતી રેડી થઈ ગઈ છે. અને આજે સત્યનારાયણ ભગવાનની કથા હતી. તો ચાલો જો ભગવાનની કથા પૂરી થઈ ગઈ, હવે છોકરા બધા આરતી કરશે. તો જો આજે છે ને અહીંયા રાઈસ, ગાંઠિયા અને બોટલ, ઠંડાની બોટલ છે. તો જીયાંશી જો અહીંયા બેસી ગઈ છે અને જો અહીંયા બધા બધા છોકરા બેઠા છે.
આ કોલ્ડ ડ્રિંક બહુ તીખી છે.
હવે કાઢવું હજી.
જો મમ્મી છે ને અત્યારે જીયાનજીને છે ને ડાન્સ કરવો જ ને તે મમ્મી તૈયાર કરે છે ને આને રિશિકા કરે છે કાવ્યાને. રિશિકા જોતો કરે આમ જો ને પણ આમ.
જીયાંશીને મેં અત્યારે મરાથન સાડી પહેરાવી છે. અને જો આંખો બંધ કરતો જીયાંશી. હા, જીયાંશી કેવી લાગે છે મને કોમેન્ટ કરજો. આમ ફરતો, આમ ફરી, આમ ફર, આમ ફર, આમ ફર, આમ ફર. જો હજી અહીંયા જો જીયાંશીને આપણે બુટી ઓલું ચોતાડી દઈએ. આ સરખી છે ને, મોટા મોટા ડોળા લાગે છે. હે બુટી પહેરવી જ ને, ચાલ પહેરાવી દઉં. તો જો જીએનસીનો અત્યારે ફોટોશૂટ ચાલે છે, તો જીયાંશી જો અહીંયા ફોટો પડાવે છે તો બેસી ગઈ છે. તો જીયાંશી કેવી લાગે છે ને અમને કોમેન્ટ જરૂર કરજો. જીયાંશી એકવાર જોઈને બધાને કહી દેજે શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, લાઈક કરો ને શેર કરો ને.
બસ અત્યારે બાય નથી કરવાનું પણ.
આવી જય બાપા આયે.